રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર.
મારો ફોન ઘરે પડ્યો. કામ હતું?
અને સવારે સવારે આપણે જતા હતા વાડીએ અને સોલરે આપણે સહદેવભાઈ ને લાલભાઈ મળી ગયા.
શું કામ? ક્યાં નતો નથી આવ્યો, મેં હાજ્યા જોયું નહીં આવ્યો.
તો જય માતાજી સહદેવભાઈ, કેમ છો?
જય માતાજીની. મજા મજા છે.
એવું એમ?
હા, હવે જઈએ આપણે.
ક્યાં જોરા હો?
હા, સાર લેવા સોલાર જઈએ.
એવું એમ, બરાબર.
હું બાકી તમારે મજા ને?
મજા મજા.
અને મિત્રો તમે જણાવજો તમારે ચમચમ છે આ શિયાળો છે બરોબર?
હા, કોમેન્ટની અંદર જણાવી દીજો.
હું હે કેવી તમારામાં ઠંડી?
બાકી બ્લોગમાં બને.
અમારામાં તો વધારે ઠંડી, પવન છે અને બે દિવસથી વળી ઠંડીનો ચમકારો હોય.
હા હા હા, બરોબર. બાકી બ્લોગમાં મિત્રો, તો મિત્રો આપણે એન્ટર થઈ ગયા વાડીએ, જોઈ શકો છો. અને બાકી ચણા જો પંદર દિવસ જેવું થઈ ગયું આપણે ચણાનું, જો કેવા થયા છે જો મિત્રો. બાકી લાગશે વાર પણ આવશે મજા. જો આ બાજુ આપણે તુવેર ઘરની આપણે ઘરે ખાવા માટે આ બે સા રાખ્યા, જોઈ શકો છો. તુવેર હવે દાણા ભરાણા છે નાના નાના. બાકી આ બાજુ રીંગણા આપણે જોઈ શકો છો, રીંગણા પણ કાલે લઈ ગયા હતા. અને એ કામ રહ્યું, જુઓ મિત્રો, તમને દેખાતું હશે. આવા રીંગણા આપણે રોજ કિલો જેવા તો લઈ શકીએ છીએ. બાકી આ બાજુ આપણે ટમાટા જોઈ શકો છો, જો ટમાટા ને બધું. અને ઓલી બાજુ મરચાં ને એવું તો આપણે વાવ્યું જ છે મિત્રો. બાકી બ્લોગમાં બને રહેજો. આપણે જઈએ ગોગા મહારાજ છે મેલડી માતાજી મંદિરે, ત્યાં કરી નાખીએ અગરબત્તી અને એક શ્રીફળ. એ શ્રીફળ આપણે ઓરડીમાં પડ્યું છે, તો બ્લોગમાં બને. આપણે આવી ગયા હતા ગોગા મહારાજ મેલડી માતાજીએ શ્રીફળ કરવા માટે. તો જો આપણે સૂટી ઉતારી રહ્યા છીએ. બાકી બ્લોગમાં મિત્રો બને. જો મિત્રો સૂટી ઉખડી નાખીએ આપણે, કે હવે કરવાનું છે આનું ધૂપ અને મેલવાની સોથ અને કરવાની અગરબત્તી. તો બ્લોગમાં મિત્રો બને રહો. તો મિત્રો આપણે જો કરી નાખી અગરબત્તી માતાજીને અને મેકી દીધી સોથ અને ધૂપ કરી. પછી આપણે પણ પ્રસાદી ટોપરાની લીધી. બાકી જો તમે પણ દર્શન કરી લો માતાજીના, અને અમે પણ દર્શન કરી લીધા ગોગા મહારાજ મેલડીમાંના. તો કોમેન્ટની અંદર જય ગોગા મહારાજ, જય મેલડી માતાજી લખી નાખજો. બાકી વ્લોગમાં મિત્રો બન્યા રહો. જો આપણે બીજું તો પાણી આ ધૂપમાં રેડ્યું હતું અને થોડુંક આ સાંટો વધ્યો છે, તો માતાજીની પ્રસાદી ગણી આપણે થોડું પાણી પી લઈશું. બાકી બ્લોગમાં મિત્રો બનાવજો. કે મિત્રો જો તુવેર કેવી થઈ છે, જોરદાર તુવેર થઈ છે. જો તમે હાલમાં પણ એવી છે અને ફરી પણ સારામાં સારી છે તુવેર. બાકી બ્લોગ મિત્રો બને. આપણે વાડીએ આવ્યા હતા અને તુવેર કેવી છે? જય માતાજી છે બા, કેમ છો?
જય માતાજી. મજામાં.
એમ તુવેર કેવી છે બતાવો.
તુવેર સારી, જોરદાર
આ જો મિત્રો, તુવેર એટલે નકરો જ ફાલ છે આપણે. જુઓ તમે કેવી છે તુવેર, જોરદાર થઈ છે ને?
જોરદાર જોરદાર. તમે પાણી પીરાય ને એક પાણી
એમ પાણી પાઈ દઉં, એક પાણી પાયું એમાં તો આમ જુઓ લોંદે લોંદા થઈ ગયા મિત્રો. જુઓ આવી તુવેર તો કોઈને હશે જ નહીં. અને જુઓ તમે કેવી છે કોમેન્ટની અંદર જણાવજો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી જુઓ પાંચ વીઘામાં તુવેર છે, પાંચમાં જ વીઘામાં આવી છે
પાંચે પાંચ વીઘા.
એવું એમ, બરાબર. ચીવી બાકી ભાવ ચેવો આપવાનો?
જોરદાર ભાવ તો વાંચો, ચૌદસો ને પચાસ.
ભાવ ઊંચો એમ, ચૌદસો પચાસ બરોબર. ચીવી છે, મસ્ત છે નહીં તુવેર તો?
હા, જોરદાર.
હમણાં ડાળ કરવી પછી નહીં લીલી?
હા, લીલી ડાળ.
હવ બરાબર, સારું ચલો. આપણે આવી ગયા હતા વાડીએ અને ચાલુ કરી દીધું ધોરિયું ચડાવવાનું કામકાજ. કેમ કે આ જીરામાં આપણે હાલવાનો ખડ્યો જો ખોડા જીરું થઈ ગયું કમ્પ્લીટ. હવે તો ખડિયું આપવો જ પડશે. બાકી આ બાજુ રોહિતભાઈ કેવું થયું ખોડા જીરું, કેમ છો?
જય માતાજી. મજામાં એકદમ.
ચલો તાર બ્લોગમાં મિત્રો બને. મિત્રો આજે આપણે ટપકની નળી પાથરવાનું કામકાજ લીધું છે, જોઈ શકો છો. બે નળી આપણે પાથર નાખી છે, જોઈ શકો છો, ઠેઠ સામા સીધા સુધી. એટલે આપણે ચણા પાવામાં ટપકનો ઉપયોગ કરશું, પછી એડાઈમાં મૂકશું અને થોડી ઘણી આપણે ઘઉંમાં પણ મૂકીશું એટલે પી જાય. જો મૂકી છે ને આ બાજુ રોહિતભાઈ અમારે જઈ રહ્યા છે નળી લઈને, જોઈ શકો છો સામા સીધે સુધી. આ બાજુ આપણે ચરખામાં ભેળાઈ દીધી છે, જે ફેલનું આપણે ભેળાઈ દીધું એટલે એના હાથી આપણે ચાલ્યા રાખે અને આમથી થોડુંક તાણતું રહેવાનું એટલે નળી પણ પહોંચી જાય અને આ પણ ઉબળી જાય. બાકી બ્લોગમાં મિત્રો બને રહેજો. આપણે ટપકની નળી જોઈ શકો છો, ડાયરેક્ટ ડબલ વેંટા ભીડાઈ દીધા છે. અને આ બાજુ પોલોબા, જય માતાજી પોલોબા.
જય માતાજી, જય માતાજી.
બાકી જુઓ ડબલ નળીઓ આપણે પહેરાવી દીધી એટલે જુઓ,
બે હરખી ખેત ને.
હા જુઓ ડબલ જઈ રહી છે, ઠેઠ શેઠે પોકી જશે. ચરખો ફરી રહ્યો છે. બાકી બ્લોગ હતા વાડીએ વાડીએ આપણે અરંડાનો ઢગલો પડ્યો છે અને આ બાજુ રોહિતભાઈ અને કાબાભાઈ વાતું કરે છે. જય માતાજી કાબાભાઈ, કેમ છો?
જય માતાજી. આવો શાંતિ.
શાંતિ એમ? ક્યાં આવ્યા હતા?
હા, ખેતર આયા હતા.
ખેતર આવ્યા હતા એમ? બોલો તાર પબ્લિકને જય માતાજી કહી દો, લાઈક કરી દો, કહી દો.
જય માતાજી. લાયક જય માતાજી.
આપણે જઈએ હવે ઘરે. જોઈ શકો છો આપણી સ્પ્લેન્ડર ચાલુ કરીને મૂકી દીધી. જો લાઈટ કેવી થાય. બાકી કૃષ્ણ મંદિર જગતગુરુ દ્વારકાધીશ, જય શ્રી ચામુંડા માતાજી આપણે બાઈકે લખેલું જ છે.
મારે તો મારા રામા ધણીનો છે ટેકો, બીજું કંઈ. જગ્યા આપણે ચાલુ જ છે, કાલના ચાલુ ને ચાલુ જ છે.
તો મિત્રો, હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઇક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને આ બાજુ રોહિતભાઈ આપણે ગેટ વાંખી રહેશે.
તો હવે મળીશું આગલા બ્લોગમાં.
હવે જવાનું કરીને પછી આવીએ પાછા ખાઈને વાળીએ. તો બ્લોગમાં મિત્રો બનાવી રહેજો.